મોરબી રાજકોટ હાઈવે પર આવેલ હરબટિયાળી ગામ નજીક અકસ્માતનો બનાવ બનવા પામ્યો હતો. જે રીતના વિડીયોમાં જોઈ શકાય છે કે ટાટા પંચ કંપનીની જે કાર છે તે મોરબીથી રાજકોટ તરફ જઈ રહી હતી. તે દરમિયાન કોઈ કારણોસર ડ્રાઈવર છે તેને કાર પરનો કાબુ ગુમાવ્યો હતો, જેને લઈને આ કાર છે તે રોડની સાઈડમાં જે આવેલ કેબિન છે તેના છાપરામાં ઘૂસી ગઈ હતી અને છાપરા તોડીને જે બે બાઇક પાર્ક કરેલ પડ્યા હતા તે બે બાઇક સહિતનો જે અનેક બીજી ચીજ વસ્તુઓ છે તેનો કડુસલો બોલાવી દીધો હતો. ત્યારે હાલ આ જે અકસ્માત છે તેમાં સદનસીબે કોઈને જાનહાનિ થવા પામી નથી, પરંતુ જ્યારે આ વિડીયોના માધ્યમથી જોઈ શકાય છે કે જો આ જગ્યાએ કોઈ પણ વ્યક્તિ ઊભા હોય અને આ કારની અડફેટે આવ્યું હોત તો જીવ જઈ શકે તેવી પણ પરિસ્થિતિ થઈ શકે તેમ હતી. એટલો આ ગંભીર અકસ્માત વીડિયો જોતા એનું તારણ કાઢી શકાય છે. ત્યારે હાલ આ કાર અકસ્માત મામલે ટંકારા પોલીસે પણ તપાસ હાથ ધરી છે. જોકે આ બનાવમાં કોઈ જાનહાનિ થવા પામી નથી એટલે જે લોકોએ રાહત અનુભવી છે, પરંતુ આ ભયંકર અકસ્માતનો જે વિડીયોના માધ્યમથી આપણે તારણ મેળવી શકીએ છીએ.